હાય, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? તો ફરી મળી ગયા આપણે આજે વ્લોગમાં. તો આજે મિત્રો આપણે મારી મોટી બેન છે વર્ષા, એને મારા ભાઈ માટે માનતા કરી હતી. અમારા કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર છે જે અમારા ગામમાં, એ ગામના મંદિર સુધી, અમારા ઘરેથી લઈને એ મંદિર સુધી ભૂ ભરીને ત્યાં જશે. તો એ હવે આજે અમે માનતા પૂરી કરવા જાય છીએ. તો વર્ષા શરૂઆત કરશે આપણા ઘરેથી.
હાય, જય માતાજી મિત્રો. મેં માનતા કરી હતી કાનાને જામનગર દાખલ હતો ત્યારે કે સારું થઈ જશે એટલે હું ભરીને આવીશ. તો આજે અમે જઈશી, અત્યારે નીકળી છીએ, રાત્રે સવારે પૂગી જશું વહેલા.
તો આવી રીતના અહીંથી શરૂઆત અમે કરશું.
પાછું નથી
જો આ ગાદલું છે,
ના, તાર હાથ હોય ને આગળ, તાર હાથ હોય ને, તાર હાથ પહોંચે ને આમાં લાંબા હાથ કરે ને ત્યાં રાખવાનું, પાછું ત્યાંથી માથે હોય. હા, એમ હવે તો હવે ત્યાં નિશાન કરતા આવજો તો લાકડીનો આગળ, નકર એમને એમ નહીં ખબર પડે. લાકડીનો લીટો કરવો જોશે. હા,
બોલતા તે.
હજી બીજો એક પરાણો લેવો જોશો, આગળ એક જોશે લાકડી. એ માજીને બીજી લે.
કઈ વાંધો નહીં.
જો આમ રાખજો નિશાન. હજી એક લાકડું જોશો આગળ હોય તો કામ આવે. કોઈ ગાડી વાળાને જતા હોય તો ભલે એમ રાત પડી ગઈ પણ તો હોય તો કામ આવે.
લાઈટ બંધ કર દે.
આમ જરા
બત્તી મને હાલ છે મોબાઈલની લાઈટ. હે શું કે
રોડેથી લેવાય.
બોલીએ ઘરેથી નીકળે.
ત્યાં કાગળ હોય ને તોય બોલી આમાં આપણે
કાના તારી નારિયેલ રહી એની સામે આમ લાકડી રાખી લે.
નકર ખબર ના પડે ને, નકર કેમ
પાછળની કઈ જરૂર નથી.
લાવ, નકર લાવ લાકડી જો મને. આ તો આમ લીટો થાવ છે, આગળ પાછળ ના જાઉં જી.
એક બે ફેરા તો હું ખેંચી લઉં.
એમાં છે,
પાણી સીસા. બસ બસ બસ,
ગ્લાસ લીધો હોય ને એક.
હા, લીધો હે.
એમાં હે ને ઓલું છે ટેપ ને હથોડિયું પડી છે અમારે.
હા, એમ તો બસ એટલે ને વિખાય ને.
એ લીટાની કઈ જરૂર નથી, બે કે ના બોલાવીએ, એક બે
હા, હે ને નારિયેલ અને
ખોડિયાર માની જય.
બોલાવી દે. બોલ શ્રી ખોડિયાર માતની જય.
ખોડિયાર માતાની જય. ન્યા જાય તો પેલા એ બોલાવે ને.
વાંથી ભૂલાઈ ગયું હવે. ચંપલ તો ગાર્ડન ખુલ્લામાં રાખી દઉં થાય.
ભલે ને પહેર્યા.
હલો ગ્રેટ.
વિડીયો ઉતારે છે.
કોણ વિડીયો ઉતારે?
હવે બિંદાલ ઉતારશે.
ક્યાં મિંજલ ઉતારે છે વિડીયો?
આમ આગળ
હું ઉતારે.
લાકડી નક્કી ના હોય.
હા, એ સાચી વાત છોકરા.
રોડ ઉપર લીટો ના દેખાય.
વાંધો નહીં, તારે ત્યાં ઊભું જ રહેવાનું લાગે.
રોડ ઉપર લીટો નહીં દેખાય.
નકર મને દેજે તારા ના ઉભા ને.
લાકડી ત્યાં હારે રાખવાની, બીજું કાંઈ નહીં ટૂંકમાં.
હાલો બસ.
હું તો ના હોય તો કાંઈ નહીં, લાકડી આવીને રાખવાની હારે એટલે.
એટલે બસ નારિયેલ જ્યાં એનું નિશાન થાય ને
એ જી આવી લે.
ત્યાં સુધી રાખવાનું.
મને દેજે ના ચલાય ને તઈ હો.
હું એમ કીધું કે હું ચાલુ છું.
જોજો મારા ઊભી જ મેં શું શું આવી.
હે
એમ જો
જીયાન જી ઉતાર લે. જી આમ જો જો ડિંજલ માસી વિડીયો ઉતારે. હાલો ખેંચ તું આ ખેંચ બરી.
બસ. હાલો રેડી. હાલો
મારે ચોરેથી જવાનું છે.
આવજો સવારે 4 વાગે આવો તો હાલે.
પણ બોન હવે નારિયેલ વગર કેમ જાવું?
તે નારિયેળ જડી જાય ત્યાંથી.
કે હજી 11 વાગે દુકાન તો એમ તો કોઈ ખુલી ના હોય.
સવારે ને તું ભરીને વાથી જોડે છે ભરવાનું.
મારે ચોરે
થોડે ભરણ પણ અત્યારે નારિયેલ જડી જાય એમ દુકાન ખુલી હોય ને.
હમ.
મારે રાખી દીધી હે. ભલે પાણી છેલ્લે ઓલો કાઢી લીધો ને શીશા ચડાવી દેવી હતી શીશો ફોન કઈ ખાલી ઓળે
હા
અહીંયા માંડવીની હું એમને લઈ ગઈ ને બારે.
ભલે અંદર જ મૂકી દે.
હે અંદર વળી હવા
તો ચાવી અંદર મૂકી દે.
આપણે લાભ લઈ લે ધર્મનો.
કાંઈ બોલતા બિંદાલીમાં
બોલતી નથી કાંઈ.
ઘરે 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 થઈ ગયો ને રોડે બોલાવશે.
આપને બોલીને આવતો ને ભૂલ જાય ને.
આ રમત નથી હોકાના.
હા
હા, એને ભાઈ નકું એક જ બોલી
એટલે એમને કીધું લાકડી લાવ, હું રાખું આગળ.
ના હું લઈ ગયો.
લાવ રાખું ભાઈ પકડું.
એ વસ્તુ ગમે થતી થાય, બધી વસ્તુ ખરાબ ના હોય.
અગરબત્તી કઈ છે મારે અસર
ધ્યાન રાખવું થાય ને.
ના ટ્રેક્ટરમાં હશે. મને હાથ અડાડવા માંડી તો ખબર પડી કે આ એ ભેગી આવી. ચોલો તો ભાઈ જા ફઈકો જાવું હે હે જા ફઈ ના ચાલ લે જા.
આમ કહો કે
હા કઈ તું ચપ્પલ વગર મારી, ચપ્પલ વગર આવી.
બસ.
એક પેલા સાંબાબી ચોરેથી ભૂ ભરીને ગયા અમે ફોન આવ્યો તો અમે ગયા, ઘણો ટાઈમ થઈ ગયો. અમે તો ભેગા હતા ને તઈ ગયા સાંભાબી.
બે વાર તો જઈએ જ. બે વાર જાવું.
કઈ હે ને અમે વેલામાંથી આવ્યા ભાઈ કીધું તું ને આવજો તું 5 વાગે.
બે વાર જાવું એટલે થઈ જાય. જોજો.
Hello guys.
દુરિયા દાદાની દુકાને.
એક મામા ને મામી આવી ગયા હે, નાનકડા મામા ને નાનકડા મામી, અને અહીંયા પૂગ્યા છે.
દુરિયા દાદાની દુકાને પહોંચી ગયા એમ કે.
હું પાણી પી લઉં ઠંડુ મીઠાની માટલી.
હા, હિતાન માટલીને પાણી પી લ્યો.
અરે એટલું કરો હવે. મેં ટાઈમ
હા, શું હે પૂછો પણ અમે આયા.
ફ્લેશલાઇટ ચાલુ રાખના ને તને ઘણીએ ઘણીએ કેવું પડે.
કેટલાને શું કઈ ખબર.
હેલો મિત્રો, તો આપણે જો આ 1 કલાક થશે અંદાજે આપણે અહીંયા પૂગ્યા છીએ અને નથી દેખાતું. જો મિત્રો, ફાઇનલી પાંચવાડી સ્કૂલ છે જે આપણી બાજુમાં જોવા જે તમને દેખાય છે એ સ્કૂલ છે. આપણે ત્યાં સ્કૂલની બાજુમાં પૂગી ગયા છીએ. જો બધા પૂગી ગયા છે અહીંયા. મમ્મી છે, ભાઈ છે, ઘરના અમે બધાય છીએ. પછી એક રવિ જીજુ છે, પછી કાકી છે, ફઈ છે, મામી ને મામાની આવ્યા છે. મારા પપ્પા બેઠા છે આરામથી. તો આટલા બધા છીએ, થોડાક આગળ પાછળ છે હજી બધા ગાડી લઈને છે અમુક સાથે, એ બધા આગળ પાછળ છે. જો પપ્પા થાકી ગયા?
ના ના, બેઠા છે હવે. હમણાં હમતા જણા હે અમે પોરો ખાઈ લઈએ ને.
એટલે પેલા પોરો ખાઈ લે એવું પછી.
બધા હમતા જણા હે, એડવાન્સ તૈયારી કરી લીધી પોરો ખાવાની.
અચ્છા, એવું.
5 વાળી સ્કૂલે પૂગ્યા છે.
જો મિત્રો, આ પાંચવાડી સ્કૂલ છે.
એમાં શું છે?
ચાર્જિંગ છે, જરૂર પડે તો.
પાંચવાડી સ્કૂલે પહોંચ્યા છીએ. આ બધી પાંચવાડી સ્કૂલની દુકાન છે. અત્યારે 12 વાગ્યા છે એટલે દુકાન બંધ થઈ ગઈ છે બધી. જો હવે બધા પહેલી વાર બેઠા છે, પોરો ખાય છે, થાકી ગયા છે એટલે આરામ કરે છે. જો ધીમે ધીમે બેસી ગયા બધા. 1 કલાક થઈ છે અમને અહીંયા સ્કૂલે પૂગતા, ઘરેથી સ્કૂલ સુધી. બોલો. ના, અહીંયા જ છું હો.
તો ગાઈસ, આપણે હરિભાઈ વાડીએ પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. જો બધા છે. તમે તો ઓલા જ ને comedy વાળા, કાઠિયાવાડી વાળા.
હું વાટ જોઈ ભાઈ, તાર જાવું હોય તો જા, કદે હવાર જાવું તો આ છોકરા આવે તો વાર પડતા.
જો આ બધા રહ્યા.
હું તો તાર જાવું હોય તો જા, વાટ જોતા લોકો કે તમે જાવું તો એમ ગાડી
જો આ ડ્રાઈવર થાકી.
ચાર્જિંગ થઈ રહ્યો છે પાછું.
જો અહીંયા થાકી ગયા બધા.
થાકી ગયા ને, ટાટ પડે છે,
ઓય,
ઠંડી બહુ જ પડે છે.
ટાટ પડે છે, ભડકો પેટાઈ ભડકો પેટાઈ ભાઈ. હરિભાઈ ની વાડી આગળ પૂગ્યા જો. અડધો પલો કપાઈ ગયો, અડધો થઈ ગયા તમારો. અડધો થઈ ગયો. લીની ખાડા આગળ પૂગી ત્યાં અડધો.
એને જ પૂછવાના.
લીની
આ કેટલોક થાકી? આ કેટલી થાકી?
જરાય નહીં ખજી.
હા, કેટલી થાકી?
10% જેવી થઈ ગઈ.
વાહ વાહ, 25 ના હો થઈ ગયા હે.
જાને તારા દેવા નથી લડબડિયા.
હા,
તો તાઈ પહોંચી ગઈ ને કલાક 2 કલાકમાં.
જો અહીંયા માથું રાખે.
ફોર વ્હીલ આવે એક બાજુ.
વરસાદમાં અહીંયા થૂકસ કે ભીનું થઈ ગયું એટલે.
ભીનો તો કે નહીં, મોઢું નો ડે દાઢી અડે ને એટલે. ના ના, બાઈકની જરૂર હશે તો આમ કે.
જો રવિએ માંડ્યા ખેંચવા, પાપા પગલી ભરતા ભરતા જાય બધાય. જ્યાં ટાઢના માયરા ભડકા.
કાપવું હોય તો આવી ગયા એમ કે પટમાં.
જર્સી મગાવી લીધી.
તમારે સાલ જોતી હોય, તમારે સાલ જોતી હોય તો આવી ગઈ હે જર્સી.
વાહ ફુવા,
વેલ્ડિંગ નો રોડ ની પેટી જર્સી બીજી પડી મારી અહીંયા.
જો આ આપણા ધીરુભાઈ નવ્યો ભાઈ 48 43 84 24 84.
હું માલે તો આમ ગાડીમાં ના રોકાય, ગાડીમાં
ખબર ના પડે પહેરી કે નહીં.
કાપડ એકદમ જાડું.
જો ઓલા બધા, જો ઓલા છોતરા ભરી આવ્યા.
મારી જર્સી ઓલી પહેરી હોય ને.
શેરડીના રસના છોતરા ઉપાડી આવ્યા ક્યાંકથી જો.
પવન વયો આવે.
મારી ઓલી એક જર્સી હે ને ઓલી.